નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણશું 17મા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. સૌ પ્રથમ 17મા અધ્યાયનો સાર. 17મા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ રજોગુણ અને તમોગુણનો ત્યાગ કરી અને સાત્વિક શ્રદ્ધાનો આશ્રય કરનારને તત્વજ્ઞાનનો અધિકારી જણાવ્યો. ચોથા અધ્યાયમાં કર્મોના ફળનો ત્યાગ કરી કર્મોના અનુષ્ઠાન માટે કહ્યું અને પાંચમા અધ્યાયમાં કર્મસન્યાસનો ઉપદેશ આપ્યો. જો કે કર્મસન્યાસ અને ફળ ત્યાગપૂર્વક કર્માનુષ્ઠાન બંને પરસ્પર અવિરુદ્ધ છે, પરંતુ જાતે નિર્ણય કરવામાં અસમર્થ થઈને અર્જુનને તે અવિરોધ પ્રકારને જાણવાની ઈચ્છાથી પ્રશ્ન કરે છે 18મા અધ્યાયમાં. 17મા અધ્યાયનું મહાત્મ્ય. ભગવાન શંકરે પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે 17મા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. એક દિવસ રાજા ખડગબાહુના પુત્રના દુશાસન નામના નોકરે લોકોની ના કહેવા છતાં ગાંડા હાથી પર સવારી કરી. હાથીએ ગુસ્સામાં આવી અને તે નોકરને સૂંઢમાં લપેટી અને પગથી કચડી નાખ્યો. બીજા જન્મમાં તે નોકર હાથી થયો. તે હાથીને સિંહલ દ્વીપના રાજાએ રાજા ખડગબાહુના પુત્રને ભેટ આપ્યો. અહીં આવવાથી હાથીને પૂર્વજન્મનું સ્મરણ થઈ આવ્યું અને ચિંતાને લીધે માંદો પડ્યો તથા બહુ દવા કરવા છતાં સારો ન થયો. એટલામાં એક બ્રાહ્મણ આવ્યા. તેણે ગીતાના 17મા અધ્યાયથી મંત્રેલા પાણીના છાંટા તે હાથી પર નાખ્યા. હાથી વિમાન પર સવાર થઈ અને સ્વર્ગમાં ગયો. આ જોઈ અને રાજા નવાઈ પામ્યા અને બ્રાહ્મણને હાથીના ઉદ્ધારનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ઉદ્ધારમાં તે ગીતાના 17મા અધ્યાયના પાઠનું કારણ બતાવ્યું. તે દિવસથી રાજાએ પણ ગીતાના 17મા અધ્યાયના પાઠની શરૂઆત કરી અને મૃત્યુ પછી તે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 17મા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે જાણશું 18મો અધ્યાય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.